પાકિસ્તાન વચ્ચે સમુદાયો આગળ આવી રહ્યા છે સુરત શહેરના સિંધી સમાજે પણ દેશભક્તિની ભાવનામાં યોગદાન આપવા એક વિશેષ પહેલ કરી છે વિસ્તારમાં આવેલ રામનગર ખાતે સિંધી સમાજ દ્વારા આયોજન કરાયું આ રેલીમાં શાહના નાના મોટા વેપારીઓએ પણ ઉત્સાહ લીધો હતો રેલી દરમિયાન દેશની સૈન્યને આર્થિક તેમજ તન મન અને ધનથી મદદરૂપ થવાના સંકલ્પ સાથે રાહત ફંડ એકત્રિત કરવાની કામગીરી શરૂ કરાઈ છે કાર્યક્રમની અધ્યક્ષતામાં સુરતના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ કરી હતી તેમણે લોકિત માટે એકતાનો સંદેશ આપતા જણાવ્યું હતું કે આપણા જવાનો દેશની સુરક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપી રહ્યા છે

સેનાનું શૌર્ય સેનાની વીરતા એને સહયોગ કરવા સમર્પણ કરવા એને મદદરૂપ બનવા આજે અમે એક અપીલ કરી રહ્યા છે કે જ્યારે મોદી સરકાર રાષ્ટ્ર ધર્મ બજાવે છે ઝીરો ટોલરન્સ નીતિ અને આતંકવાદને ખતમ કરવા માટે સેના પોતાનું શૌર્ય પરાક્રમ વીરતા પોતે કરીને આતંકવાદની સામે લડાઈ લડી રહી છે રાષ્ટ્રધર્મ બજાવે છે ત્યારે અમે પણ એક સામાન્ય સિવિલ નાગરિક છે તો અમારી પણ કોઈ કર્તવ્ય છે અમારી પણ જવાબદારી છે કે આજે સેનાને અને મોદી સરકારને મજબૂત રીતે સમર્થન આપવા અને આર્થિક સહયોગ કરવા માટે આજે પચાસથી વધુ લોકોએ પોતાનો ચેક આપ્યા છે આર્થિક સહયોગ કર્યો છે અમારે અન્ય લોકો સુરત મહાનગરના લોકો ગુજરાતના લોકો પૂરા દેશના લોકોને વિનંતી છે કે આવનારા દિવસોમાં આપણે સૌ ગમસે કમ આપણા પોતે એક દેશભક્તિને છાજે એ માટે આપણા પાસે જે કંઈ આપણું ધન હોય એની આર્થિક જે કંઈ સગવડ હોય સો રૂપિયાથી લઈને ગમે એટલા રૂપિયા સુધી આપણે સૌએ મોદી સરકારને અને સેનાને આર્થિક સહયોગ કરીને આપણું ધર્મ બજાવીએ એ જ વિનંતી કરવા આજે અમે નીકળ્યા છીએ